તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ. કેમ છો? મજામાં ને? હું એકદમ મજામાં છું એન્ડ રાધે રાધે. તો જો હે ને, આપણો પાછો આજ બ્લોગ ચાલુ કરી દીધો છે મેં. એન્ડ અત્યારે મમ્મી બનાવે છે. મેં કીધું કે આજે હમણાં થોડાક દિવસથી આ કોઈ દી હે ને હમણાં બટેટા વડાને જ ખાધા, ભજીયા તા જો કે ન ભાવે, એમાં બહુ તેલ હોય એટલી. એટલે મેં કીધું કે બટેટા વડા બનાવવાનો પ્રોગ્રામ હે, એટલે હું ને મમ્મી હે એટલી બટેટા વડા બનાવી નાખીએ આપણે આજે. તો તમારે કોઈની બટેટા વડા ખાવા હોય તો આવજો ને, કેમ કે ન્યા તા પૂગતા બહુ વાર લાગી, એટલે તમારે ખાવા અહીંયા આવવું જોઈએ અમારે ઘેર, કોઈની ખાવા હોય તો. તો મમ્મી બટેટા બાફવા મૂકી દીધા ને રહોડામાં હાલો હું દેખાડા, તમે કન્ટિન્યુ રીજો કે બીજું શું કરે છે મમ્મી હોની. તો જો બધાય બટેટા વડા આપણા રેડી હે ને, ખાવા એવા છે. એવામાં ડીપ કરે ચણા લોટમાં ને પછી તરે નાખવાના છે ને ચટણી સાથે ખાઈ ખાઈ લેવાના. તમારે કોઈને ખાવા હોય તો પૂગે જજો ને, કેમ કે ત્યાં અમારે પાર્સલ તો નહીં થાય, જો કે થતું હોય તો તો પુગાડે, પણ પાર્સલ નહીં થતું એવું છે બધા મિત્રો. તો હાલો બધા બટેટો વડા ખાવો, ત્યાં સુધી કન્ટિન્યુ રીજો તરાહે ત્યાં સુધી ને. તો જો એક ગેસ ખાલી હે ને એકમાં કુકરમાં બટેટા બાફવા મૂક્યા ને આ ડુંગરો હે આપણો. તો ડુંગરાને કેમ મોરવાનો છે? બટેટા અને વટાણા બે બાફવા મૂક્યા છે ને આની હું મસ્ત મજાની હમણાં ચટણી બનાવી નાખીશ દહીં નાખીને. તો આપણે છે આજે પ્રોગ્રામ બટેટા વડાનો, કેમ કે હમણાં કેટલાય દિવસ ત્યાં નથી ખાધા આપણે બટેટા. ડુંગળી મોરો છો તો તમને કેવું લાગે છે જરાક જણાવો.
હું સારું નથી લાગતું હો કાબા.
ડુંગળી મોરો છો તમારે વિશેષણ જણાવો અમને.
ડુંગળી મોરે તો આખું બરે છે, રોવું ન હોય તો રોવું. એ બા બટેટા વાળા બેન કે બનાવી નાખીએ તો મેં કીધું કે બટેટા બાફવા મૂકા, બટેટા વાળા બનાવો, ભેળ બનાવો, બટેટા વિના તો બને નહીં કઈ.
તો જો બા કહે કે કામ બનાવો, મેં કીધું કે અમારે તો હે ને બટેટા વડાનો પ્રોગ્રામ હે, કેમ કે એ બટેટાને જ ખાતા, એટલે બટેટા એ બાને જ ખાતા, એટલે બટેટા વડાનો પ્રોગ્રામ બનાવ્યો. કેમ કે એ કેળાનો એ કેળા વડા બનાવે, કે કે જૈન હે ને એટલે કેળાના વડા બનાવે એ નહીં બટેટા વડા. આપણી બટેટા ખાઈએ એ કેળા ખાઈએ, એટલે એની પહેલેથી એવો નિયમ છે કે બટેટા.
બટેટા ન ખાય, કાંદા ને એવું કંઈ ખાય નહીં, એટલે એવું બધું હે. ને મમ્મી ડુંગળી મોરે, હું ત્યાં ન મોરા કી કે આસુના ધરેડા અહીંથી ને અહીં ઉગે એટલે હે ને હું ન મોરા. એવું છે બધું કામ હાલે. બીજું તમારે બધાયની તો કોમેન્ટ કરજો બધાય મિત્રો, ને લાઈક કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય. એવું બધું હાલે હે. कि तू तो मेरी जान है, जहान है, तेरे लिए दुनिया। તો જો મસ્ત મજાના ફ્લાવર્સ ખીલી ગયા છે. આપણે આવેલ અમે વાવી હતી આપણે હમણાં ચોમાસામાં, તો અત્યારે બે ફૂલ ખીલ્યા છે અને ઘણી બધી કરીઓ આવેલ છે, જોઈ શકો છો. એન્ડ આ બધા ફ્લાવર ને એવું બધું છે આપણે અહીંયા. જો બટેટા વડાનો મસાલો વઘારવાનો છે અત્યારે. તો આ છે ડુંગળી ઝીણી ઝીણી મોરી નાખી છે, બટેટા બાફીને ક્રશ કરી નાખ્યા છે. આ છે લીમડો આપણે ઘરનો જ છે ને આ છે પેન. તો હમણાં હે ને મમ્મી મસ્ત મજાનો મસાલો વઘાર નાખીએ બટેટા વડાનો. એના છે વટાણા. હમણાં જો કે શિયાળો ચાલુ થયો એટલે વટાણા મસ્ત મસ્ત આવશે. ને મસાલો મમ્મી મસ્ત વઘારશે, હું નહીં વઘારું, વિડીયો ઉતારું છું એટલા માટે. હો ને હો ને ડુંગળીનો મસાલો મમ્મી ડુંગળી અને વટાણા નાખે છે, જોઈ શકો છો બધા મિત્રો. બટેટા વડા મસ્ત મજાના બને છે, એકદમ ધોઈ લીધા. તો જો મિત્રો, સ્વાદ પ્રમાણે મરચું પાવડર, હળદર અને આપણે જે ઓલરેડી મસાલા બધા પડતા હોય નાખી ને જો આ તો જય શ્રી કૃષ્ણ બધાયને. જો આપણે છે ને મસાલો રેડી કરી નાખ્યો છે બટેટા વડાનો મસ્ત મજાનો મમ્મી. ને એવું હે ને ચટણી તૈયાર થઈ ગઈ કે બાકી છે?
ચટણી
તો જોવો શું કહેશો બધા મિત્રોને?
કે હાલો બટેટા વડા ખાવા.
જરાક વધારે બોલ ને તો સાંભળે કોક.
બટેટા વાળા હાલો ખાવા.
ને આ જો આપણે ડોઈ બટેટા વડાનું ઓલું
અને મસાલો રેડી કરી નાખ્યો આપણે.
મસાલો મમ્મી રેડી કરી નાખ્યો. હું વિડીયો ગ્રાફર ઉતારો. પછી કહેતા બધા મને કોમેન્ટ કરે કે બેન તમે કંઈ કામ નથી કરતા. તો મારી મમ્મીને પૂછવું કે કેવું કામ નહીં કરતી.
બેન કરે તો બેનને દીકરો તમે ઉતારો, ઉતારવામાં ન ફાવે એટલે ઉતારવાનું ફાવતું નથી ને, એટલે મેં કીધું
એને ઉતારવાનું ન ફાવે, મને મને કામ કરવું ન ફાવે ને એને ઉતારવાનું તો એવું બધું છે.
કામ તો હમણાં કરે. કાલેથી બેન આવવાના છે, કાલે ડ્યુટી કાલે બેનની લાગવાની છે. બેનને હમણાં મેં કીધું કે બેનને બેને જ બપોરે તો જો બેને જ રાંધ્યું હતું ને
મેં બપોરે રસોઈ બનાવી હતું.
બટેટાનું શાક ને રોટલી ને રોટલા ને બેને જ ભાત ને બધું બનાવ્યું.
તો જો આ ચટણી બનાવી, દહીં, મરચા, આદુ ને એ બધું નાખી, લસણ ને કોથમરી બધું નાખીને મસ્ત મજાની ચટણી બનાવી છે. હજી બનાવવાની છે, થોડીક બાકી છે.
પેલા મરચાં ફેરવી લીધા મિક્સરમાં, આમ કાઢ નાખ્યા ને હવે હે ને આપણે આમાં ગોળ કે ખાંડ જે નાખવું હોય, મીઠું બે ફેરવવાનું.
મિક્સરમાં ક્રશ કરી નાખ્યા. તો એવું જો બટેટાનો માવો રેડી કરે મમ્મી, એવું બટેટા વડા ગોળ ગોળ કરવાના. તો વારે જો આવી રીતના બધા વાર નાખવાના. બે કેમેરો કરીને દેખાડા તમને. હા, વધારે મોઢામાંથી બોલા હે, કોઈ સાંભળે નહીં બોલે તો એમ કહે છે કે જો આવી રીતના બટેટા વડા તમે મિત્રો જોતા હશે કે આટલા જ કેમ બટેટા વડા? તો આટલા તો અમારે ઘણા આમાંથી વધીએ, કારણ કે હે ને મારે ને મારા મમ્મીની બેની જ ખાવાના છે. તમને તો ખબર છે કે ભાઈ ફરવા ગયો છે. તો આવી રીતના બધાય બટેટા વડા વાર નાખવાના છે, જોઈ શકો છો.
એટલે બટેટા વાળા નો દેખાડીએ, શાક રોટલા તો રોજ દેખાડીએ, એટલે શાક રોટલા બનશે ને એ બને બીજા ક્યાં જાય? ભાઈ નથી તો દેવા ગયો ને
હા, શાક રોટલા બનાવશું.
બનાવતા હોય ઘરના, અમે તો બટેટા વાળા ભાવતા હોય, એટલે રોટલી ને બધું હાલો બનાવી નાખીએ. બીજું
તો એવું બધું હાલે છે. આવજો બધા બટેટા વડા ખાવા. લાઈક કરજો, કોમેન્ટ કરજો. શું કહેશો મિત્રોને? કોમેન્ટ કરજો અહીં કે ને
કોમેન્ટ કરજો કે બટેટા વાળા કેવા સરસ થયા ને કેવા બનાવ્યા.
ખાવા તા ન આવતા
ખાવા આવજો બટેટા વાળા. અને ઘરે કીધો મમ્મીને બનાવી દે, કોઈ બાયડી હોય તો બાયડીને કીધો, કોઈ બેનને કીધો,
કોઈ ન હોય તો એકલા એથી બનાવીને ખાઈ લીધો.
કોઈ ન હોય તો રેકોર્ડિંગ તો છે ને આપણા બાપની, ત્યાં ખાઈ અવાય. રેકોર્ડિંગ છે આપણા બાપની જ છે, ત્યાં પૂગી જાજો એમ કે ગરમા ગરમ વડા કાચી ડીશમાં તો વીસ ત્રીસ મેં ખાઈ લીધી એટલા.
તો ફાઇનલી આપણે બટેટા વડા થાય છે. કોઈને પણ ખાવું હોય તો બસમાં ચડી જાજો. ટિકિટ અમે નહીં આપીએ તો તમારે જ આપવાની, ખબર. તો જો આવી રીતના બનાવે છે આપણા બટેટા વડા, મસ્ત મજાના. જો તેલમાં થાય છે. તો આવજો બધા ખાવા માટે. ખાવાનું ફ્રીમાં, પણ બસની ટિકિટ અમે ન આપીએ.
એવું છે બધું. તો જો ઓલી સાઈડ તરાઈ રહ્યા છે, બેક કેમેરો કરીને દેખાડાવો ને. તો જો આ સાઈડ મસ્ત મજાના વડા તૈયાર થાય છે, આવી રીતના બનાવે છે, આવી રીતના તૈયાર થાય છે. શું કહેશો બધાને?
હાલો વડા ખાવા.
હા, જરૂર આવી હો ને. તો જો આવી રીતના આપણે
ફેરવી નાખવાનું,
મિત્રો આખું બંધ કરી દેજો.
ફેરવી નાખવાનું.
બહુ મસ્ત મજાના જો વડા તૈયાર થાય છે. મને તો જોતા જ મોઢામાં પાણી આવી ગયું છે કે તમે હાલો બધાય ખાવા. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દેવાના હે આપણી, નકર કાસા પેટમાં દુખે. એટલે આવી રીતના ચોળવવાના. સારી ગેસને સ્લો કરી નાખશો, કારણ કે
ના ના, એ રસ ઉતારો ફેરવા ને એટલે નકર રસ ફેરવી લે ને તો ન
આવી રીતના બધાય તૈયાર કરી લઈશું આપણે. તો મોટો વિડીયો નથી બનાવવો આપણે ને. તો આવજો બધાય ખાવા કન્ટિન્યુ. તો મિત્રો જોઈ શકો છો કે બટેટા વડા આપણા ફાઇનલી રેડી થઈ ગયા છે ને ઓલા મરચાના વડા બનાવ્યા. ના ના સોરી, મરચા વડા જ કહેવાય કે કામ કહેવાય?
મરચા વાળા મરચા કોઈને ખાવા કેને ભાવે મરચા વાળા? મને તો ભાવે.
આપણે નો હાલે હો મરચા વાળા,
મરચા લીધો મરચા
મોરા મરચાના શું કહેવાય
કઈ મોરા મરચા ને જો મરચા લીધો મરચા મરચા નો ખાવ તો કઈ ન ખાવ. જો
તો હે ને, તો એ બનાવ્યું. જોવો મરચાના બને, આમ દેખાડું તમને હું.
જો મરચાના બનાવ્યા મરચા.
આ છે મરચાના, દેખાય છે તમને?
આ ડુંગળીના હે.
અને ઓલા ડુંગળીના મરચાના બટેટા વડા બધુંય મિક્સમાં બધુંય છે. તો આવજો બધા એને ખાવા. લાંબો વિડીયો આપણીને જ કરવો, મને ભૂખ લાગી છે બહુ. તમારે હાલો ખાવું હોય તો બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો, કોમેન્ટ કરજો બધા મિત્રો. અને બાય બાય બધાયને, નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો જો આપણા બટેટા વડા છે, મરચાં વડા છે, ડુંગળી વડા છે, બધાય વડા ભેગા થયા ને ફટાફટ બધાય વડા ભેગા થયા પછી આપણે ખાવાના છે. તો આવજો બધાય ખાવા બટેટા વડાની ચટણી ને મસ્ત મજાની ચટણી બનાવી છે ને દહીં છે સાથે, તો એ બધું ખાવા આવજો. ને અમને ભૂખ લાગી છે, તમે તો પહોંચતા પહોંચશો. તો બાય બાય બધાને, નેક્સ્ટ વિડીયો પાછા મળશું.
ફરી હવે.